ગુજરાતી ભાષાને જાળવી રાખવાની મુખ્યમંત્રીએ અપીલ કરી છે. ગુજરાત વિદ્યાસભાના 175 વર્ષની ઉજવણી સમયે મુખ્યમંત્રીએ આ ટકોર કરી. ગુજરાતનું ગૌરવ અને વારસો સાચવવા ગુજરાતી ભાષા જરૂરી હોવાનું મુખ્યમંત્રીએ કહ્યું. સાથે તેમણે કહ્યું કે ગુજરાતી ભાષાને જાળવવા માટે સરકાર પણ સતત પ્રયત્ન કરે છે. આજના સમયમાં અંગ્રેજી ભાષા આવડવી જરૂરી છે, પરંતુ અંગ્રેજી આવડે એ જ હોશિયાર હોય એવું નથી. હું જાપાન ગયો ત્યારે મેં મારી ભાષા જાળવી રાખી હતી અને દુભાષિયાની મદદથી સંવાદ કર્યો હતો.
ને નવા છોકરાઓને શું હોય છે કે ભાઈ ગુજરાતી અને એક બે જણ કોઈ ઇંગ્લિશ બોલતો હોય તો પ્રભાવમાં આવી જાય, અને પ્રભાવમાં એટલા બધા આવી જાય કે જાણે ઇંગ્લિશવાળા જ હોશિયાર, આપણે તો કશું છે જ નહીં. આજે એ બતાવી દીધું કે ઇંગ્લિશવાળા નહીં, આપણા ગુજરાતી સૌથી વધારે હોશિયાર છે. ઇંગ્લિશ ભાષા તરીકે જરૂરી છે. આજે જે પ્રમાણે દેશ અને દુનિયા આગળ વધી રહી છે તો ઇંગ્લિશ ભાષા તરીકે જરૂરથી આપણે તૈયાર રાખવી જોઈએ. પણ એનો મતલબ એવો નથી થતો કે ભાઈ ઇંગ્લિશ જે જાણે છે એ બધું જાણે છે. ગુજરાત જાણકી જાણવાવાળો, અમે આ બે દેશમાં ગયા તો મારે તો ઇંગ્લિશમાં બોલવાનું થતું ના હોય, તો મારી પાસે દુભાષિયા હોય, એ દુભાષિયાથી આપણે આરામથી ગુજરાતીમાં જ બધા જવાબ આપ્યા છે અને પછી ટ્રાન્સલેશન એ કરે. એ લોકો એમની ભાષા પકડી રાખે છે. એવું નથી કે ભાઈ જાપાનમાં એ લોકો એમની ભાષા ઇંગ્લિશ નથી બોલતા. તો આપણે શેના માટે આપણું ગૌરવ છોડવાનું?